હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો ને હું પણ મજામાં છું. તો બધાને હાજર નારો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે થઈ ગયું છે સવાર, તો નથી થઈ પણ બપોર થઈ ગયો હે ને, તો બપોર થઈ ગયો છે. બપોરનો બે વાગવા આવ્યા છે હવે. તો આજે તો મોડા મોડા ઉઠ્યા હતા, એટલે હવે બધી સાફ સફાઈ કરી. અને alakesh ગયા હતા અમારા માટે. શું કરવા ગયા હતા alakesh? અલકેશને બહુ જ ધક્કા ખાવા પડે. સવારમાં આવ્યા અને પછી પાછા બપોરે પાછા ગયા અને તડકામાં તડકામાં ગયા અને તડકામાં તડકામાં આવ્યા. અમારા માટે બસમાં જગ્યા નથી મળતી, એટલા માટે રિઝર્વેશન કરાવવા ગયા હતા, હે ને?
હમ.
તો મારે સુનીતાને ઘરે મૂકવા જવાનું છે,
ગામડે હવે.
કેમ કે અમારા ઘરે મારા કાકાના ઘરે ચાંદલા વિધિનો પ્રોગ્રામ છે, એટલા માટે જવું પડે એમ છે મારે પણ, એટલે હું જઈશ. અને alakesh અમારા માટે લઈ આવ્યા છે તરબૂચ અને કેરી. તો સરસ મજાની તે કેરી અને તરબૂચ મેં સુધારી લીધા છે, તો હવે ખાવાના છે નહીં, તો ખાઈ નાખીએ. અને પછી હજી થોડું ઘણું કામ બધું પેકિંગ કરવાનું એવું બધું બાકી છે, તો પેકિંગ કરી લઈશ. થોડી ઘણી ડુંગળી હારે લેતી જઈશ ની. અને હજી કપડાં ધોવાનું પણ કામ કામકાજ બાકી છે, કપડાં ધોવાનું, કપડાં પેકિંગ કરવાના.
કેમ કે અઠવાડિયાના માર ધોયેલા હોવા પડે.
અને હમ નગર પાસે અલકેશને જાતે જાતે ધોવા પડે ને, ધોઈ લો હાથે હાથે.
નહીં, પૂરા કરી લેવાના હોય એટલા કબાટમાંથી કાઢી કાઢી.
હમ સારું.
તો કઈ અઠવાડિયે રોકાવાનું છે.
અઠવાડિયે રોકાવાનું,
કાંઈ
અઠવાડિયે રોકાઈ જાય ને ઘેર. હમ ફરવા જાય બધે.
મોજ કરી.
જોવું હું હમણાં કેટલા દી રોકાય.
કેટલા
પરમદી ફોન નહીં આવે તરત.
કોણ આવે? મારો આવે તમારો આવે?
જોઈએ આપણે કેનો આવે છે.
સારું સારું. તો ચેલેન્જ લાગી ગઈ છે, કોણ પહેલા ફોન કરે છે એના માટે. તો હું પહેલા ફોન કરીશ કે alakesh પહેલા ફોન કરે? તમે બન્યા રહેજો, કોલ રેકોર્ડિંગ મેલવાનું થાય હો.
હા.
હા સારું, તો વાંધો નહીં.
ચલો કેરી ખાતે હે.
તો ફ્રેન્ડ્સ, શું કહેવાય, લાલ લાલ કેમ દેખાય સુનીતા?
ક્યાં લાલ લાલ દેખાય છે?
તો હા, ફોનમાં તો અમે થઈ ગયા છે તૈયાર અને પેકિંગ બેકિંગ કરી નાખ્યું છે. આ બાજુ બાજુ ઠેલા ઠેલી પડી છે ભરીને. અને હવે અલકેશની રાહ છે. વાગી ગયા છે સાત, જોઈ શકો છો. અને જમવાનું પણ બનાવી દીધું છે. હવે જમી અને લગભગ આઠેક વાગી જાય છે. નવ વાગ્યાની સાડા નવની બસ છે ને સુનીતા?
હા.
તો સાડા નવ વાગ્યાની બસ છે, એટલે રિઝર્વેશન તો કરાવી જ નાખ્યું છે. તો શું કહેવાય, ત્યાં સુધી અલ્કેશને લાઇટ વહી જશે, આઠેક વાગે વહી જશે, એટલે આઠેક વાગે અમે નીકળી જઈશું નહીં તો અંધારું થઈ જશે. એટલે મેં કીધું અત્યારે થોડી ઘણી વાત કરી લઉં અને હજુ થોડું ઘણું બધું મારે મૂકવાનું ને એવું બધું બાકી છે, તો બીજું બધું તો રહેશે જ તે, કેમ કે અલ્કેશ અહીંયા રોકાવાના છે, અમારે એકને જ જવાનું છે સુનીતાને મૂકવા માટે. હે ને સુનીતા? તો અમે થઈ ગયા છે રેડી અને આપણો બાજરો પણ થોડાક દિવસમાં લણાવવાની તૈયારી છે, તો એટલે પાછું ઝટ વયું આવવું જોઈશે, નકર અહીંયા કામ પડ્યું રહેશે એવું થઈશે. તો થોડું ઘણું કામ બાકી છે એ કરી લઉં અને હવે થોડીક વારમાં નીકળવાના છે જમીનને. અને જમવામાં બનાવ્યું છે બટેકાનું શાક અને મકાઈનો રોટલો. નહીં સુનીતા આજે? હે હમ શું કહેવાય, હું જાઉં છું તલ જોવા માટે. મોડું તો થઈ ગયું છે પણ અલ્કેશ હજી આવ્યા નથી. આ મોડું નથી થયું, અંધારું થવા આવ્યું છે પણ અલ્કેશ હજી આવ્યા નથી. અને શું કહેતી હતી હું કે ઝાઝા દિવસ પછી આવીશ પાછી, ખબર નહીં કેટલા દિવસે આવીશ, એટલે તલ જોતા જાઉં, એટલે તલ જોવા જાઉં હું હવે. અને અંધારું અંધારું થઈ ગયું છે અત્યારે, તો અંધારું તો એકદમ નથી થયું પણ સાત વાગ્યા એટલે અંધારું તો થઈ ગયું. સુરજ દાદા પણ હાથમાં ગયા છે, પણ તોયથી થોડું થોડું આમ દેખાય છે એટલે સારું છે. તો મેં કીધું તલ જોતા આવું, કેમ કે ઝાઝા દિવસ પછી આવવાના છે. અને આ બાજુ પણ ડુંગળી હવે થોડાક દિવસમાં ઉપાડશે એવું લાગે, આટી પડી ગઈ છે. તો પૂછી જોઈએ હવે અલ્કેશને કેટલા દી રોકાવાનું કહી છે. આપણે તો ઘરે જાય એટલે ઘરેથી તો આવવાનું મન ન થાય, પણ અહીંયા કામ છે એટલે પાછું આવવું જોઈશે. અને અલ્કેશ પણ એકલા છે એટલે એમને પાણી વાળવાનું ને એવું કામકાજ હોય અને પાછું રાંધવાનું બધુંય કામકાજ, કપડાનું વાસણનું બધુંય કામકાજ હોય, એટલે પાછું ઝટ આવતા રહેવું સારું, કેમ કે અલ્કેશ એકલા છે એટલે, નકર તો રોકાય તો હાલે પણ. અને કાકાના ઘરે ચાંદ લાવી દીશે એટલે પછી ખબર નહીં કાકા કાકી રોકાવા કે તો એકાદ દિવસ રોકાય, નકર તો કેવું થાય હવે જોઈએ. પણ અલ્કેશે તો કદી કયું ચેલેન્જ કરી દીધી છે. સુનીતા કહેતી હતી કે મને કે બા બેન અઠવાડિયું રોકાજો એવું કહેતી હતી, ઘરે આવે ને તો અઠવાડિયું રોકાજો તમે, એવું મને કહેતી હતી સુનીતા. તો અલ્કેશ કહે કે જોવું હવે એવું કહેતા હતા એટલે ખબર નહીં, પણ હજી હું પૂછી જોઈશ અલ્કેશને ખરેખર શું કહેશે. હા તો અલ્કેશે તો કહી જ દીધું છે કે કોણ પહેલાં ફોન કરે, કે હું ઘરેથી પહેલાં ફોન આવવા માટે કરું કે એ કરે કે આ ઘરેથી ને હવે હવે આવતી રહે એવું કરીને કરે, એના માટે ચેલેન્જ લગાવી દીધી હતી. તો જોઈએ હવે.
બાજરો પણ આવો થઈ ગયો છે, દાણા આવી ગયા છે હવે તો. એટલે લગભગ હવે આ પાણી પાયું, હવે પછી પાણી ન પાય કાં એકાદ પાણી પાય છે નહીં તો આપણો બાજરો થઈ જશે રેડી. તો કેવું વાતાવરણ કઈ હાલ કે પાણીવાળા દેખાતા નથી. તલ નજીક હું આવી ગઈ ને તો હજી દેખાતા નથી. રામ ભગવાન, ક્યાં છે શેઠ આયા લાગ્યો? આમ જો કોક શેઠ કઈ રીને આયા, મેં જોયા નહોતા. આ શેઠ છે. આ બાજુ પાણી અહીંયા જ વાળે લાગે. બાજુ શેઠની ગાડી પડી છે ને આ બાજુ હા મલકેશ આવે છે, એ બાજુ પાણી વાળે છે ને શેઠ આ બાજુ છે. અહીંયા દેખાતા ક્યાં દેખાયા દેખાય શેઠ. તો કાંઈ નહીં, આવા કંઈક તલ થયા છે, થોડા થોડા પીળા થવા માંડ્યા છે, એટલે થોડાક દિવસમાં તો આવતા જ રહેવું જોઈશે. ખબર નહીં, હવે પૂછી જવું તો ખબર પડે. આ બાજુ બધા ખેતરો હળાઈ ગયા છે ને ઝાઝા દિવસ થઈ ગયા, એટલે આપણે તો અહીં આવ્યા નથી, કેમ કે ઓળીએ જ કામ કરતા હોય અને નીંદવાનું ને એવું હોય તો આવતા હતા, પણ હવે તો નીંદવાનું નથી રહ્યું, પાણી વાળવાનું જ કામકાજ એટલે નથી આવતું. અને હવે બધા ડુંગળી લણાવવાનું ને એવું તો કામકાજ હાલે જ છે મોટા ભાગે. અને પછી થઈ છે તલનો વારો આવશે, અને પછી બાજરાનો, તલનો આવે કે બાજરાનો પેલો જોઈએ. હવે આ આડિયો પાવાનો બાકી એમ ને. કાળું કાળું કેમ દેખાય? આમ ફોન રાખું ને તો સરખું દેખાય, આમ રાખું ને તો પાછું કાળું કાળું દેખાય. હવે કેટલીક વાર લાગે લાઈટને? આઠ વાગે તો આપણે આઠ વાગે જાઉં. ખાવાનું કેટલા વાગે ખાવો તમે? શેઠ હમણાં કેમ આવ્યા? અંધારું અંધારું થાય છે. કઈ તો એના આયા ડાયરેક્ટ આયા અહીં? મેં જોયા નતા, અહીં જોઈ ગયું હું તો અહીં નીચે નમતા હતા ને તે લંગાઈ ગઈ નહીં આ તલ. એ આમાં કેમ ગેડવાની લાગ દેખાતા શી ખબર. સારું, વાંધો નહીં, તો કાંઈ નહીં. આજનો દિવસ કંઈક, આજનો બ્લોગ કંઈક આવો રહ્યો, આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો ને આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ હવે ઘરે જઈને. હે ને અલ્કેશ? અલ્કેશ તો અહીંયા રોકાવાના છે, હું એક જ જવાની છું.